હા, આ વરસાદનો ઘેર બેઠો છું, ખેતરમાં ઓટો મારતા હોઉં, જાતા હોઉં. ચમ ચમ છે વારું બધું આર્યું, જોવા જવું પડશે હવે. હા, જાતા હોઉં ખરા વરસાદમાં. હેડે છે મંદિરે પજે લાગતા હું, માતાજીએ, ધર્મણી માએ, હનુમાન દાદાએ જાતા હું, પજે લાગતા હું, પછી ક્ષેત્રોમાં જઉં.
હે મારે બ્રહ્મણી માં, હે મારી બ્રહ્મણી માં, હે મારે બ્રહ્મણી માં, તારી ચુંદડી ઉડતી જાય, ગગન કેરા કોકે મારી તારી ચુંદડી ઉડતી જાય માતાજી. હે મારે બ્રહ્મણી માં, તારી ચુંદડી ઉડતી જાય, ગગન કેરા.
હા, પેલા ત્રણ જણા હોય શું કરે મારે, હોય શું કણા કોતરે જ હોય કણી રહ્યા. હવે એના બાપમાં મને લાગે છે જપ નહીં થતી તારે મારા હોય મંદિરમાં જપ કરે એમ નહીં લાગતા.
આ ગામની પંચાયત કરવાવાળી ઊભી.
આ સરપંચ વાળે પણ કોક નવું લાગતું ચલાવશે.
શું કરો ભોગાભાઈ, વિષ્ણુભાઈ, કાળુભા?
કોઈ નહીં, આ વરસાદ તો મોબાઈલ મચેડીએ, બીજું શું કરીએ કહો?
બસ મોબાઈલ જ બધા બીજા કોઈ કામ ધંધા નહીં જ શું?
સીતાણ સરપંચ, આવા વરસાદના શું કામ કરીએ તાણ?
ના ના, ટેણીઓ શું કરે છે?
અમે કોઈ તમને નડે છે?
ના, આમાં તો મારે તો અત્યારે ટેણીઓ નહીં ફમત હોય તમારે.
આ જો લાગે એમની પત્તર ફાડ્યા તો.
જો મારે હોય ને કેમની પત્તર ફડાય છે. તમે કોઈક કામ ધંધા કરો, કોઈક ખેતરમાં જાઓ, કોઈકને થોડી ઘેર મહેનત કરાવડાવો. આવા બેસી રહ્યા છો હોય તો.
આવા વરસાદના શું તમને હળક આવે છે?
તમારે તો કોઈ હળ હકાવા નહીં, પણ આ તો તમને કીધું ખાલી એમ.
આ વરસાદ તો તમે જો આડ્યા ચોક પાકશો તો ગામની પંચાયત કોણ કરશે?
પંચાયત છો તો કોઈક સારું કોક કરો, મોબાઈલના ગેમો બેમો રમ્યા કોઈક નવું કોક સારું કરો. હવે તમે મોનો તો તમારી એક વાત કરવી છે.
જો અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે, યુટ્યુબમાં અત્યારે સારા સારા વીડિયો, સારો સારો અપલોડ બધું થઈ રહ્યું છે. એ માટે કોઈ સારી શોધ કરો કે જેથી કરીને તમને ફાયદો થાય અને બીજાને ફાયદો થાય, વસ્તી જોવા એને ફાયદો થાય. મારી તો સલાહ આ છે, પછી બાકી તો તમને જે હોજે એ ખરું. હા, તમે તો એકે મોને એવા લાગતા નહીં બધાએ.
એટલે આ ભોગાભાઈ, પેલા મુખી કઈ જાય આમ યાર, વાત તો આમ સાચી જ છે.
આ મુખ્ય વાત સાચી.
ઇન્ટરનેટનો ઉપયોગ કરવાથી આમ બહુ ફાયદો થાય. હા, આપણે આજમાં જઈએ વળી વીડિયો બને, આમાં ખોટો ગેમોમાં ખોટો ટાઈમ બગાડ્યા વગર ટ્રાય તો કરીએ બધા. ચમ ભણા?
સાચી વાત.
હા હા ભાઈ,
સાચી વાત.
હવે તને આઈએ આપણે ઘરે કપડો બપડો વ્યવસ્થિત કરતા હોય તો આઈએ ઘરે જઈને કપડો બપડો બદલી.
આ ગામની ઉભેટે કોક નવું કરશી. અલ્યા, શું નવું આદર્યું છે લ્યા? અલ્યા, ગામનું નાક કપાવશી લ્યા.
એટલે બોડકા, તમને ખબર ના પડે? આમ અમે ગામનું નામ રોશન કરશો કોક.
શું ખબર ના પડે લ્યા આમન? તમે શું કરો લ્યા ગામનું નામ રોશન લ્યા?
અલ્યા જો ને પથારી ફેર્યા કરે.
અલ્યા, શું બધા આમ નેનું નેન ચાકડું છે ને શું મોટાને બોલે?
પોપટ કા, તમે ઘેર જતા રહેજો, અમારા વિડીયો ની પથારી ફેરવ્યા વગર.
અલ્યા, શું ઘેર જાય એમ કે અલ્યા આવું ટેણ્યું છે ને.
અમે નાનો કાકાની સલાહ પર હેડાસ.
અલ્યા, નાનું કાકો તો આખા ગામને સલાહ આલતો ફરતો હેડે.
અમે ગામનું નામ રોશન જ કરશે તો તમે બતાવશો, તમે ઘેર જતા રહો તો.
અલ્યા, તમે શું ગામનું નામ રોશન કરજો? આજુ છે આ લુગડે ફાટેલા પહેરો છો, શું ગામનું નામ રોશન કરજો તમે?
એ ઘંટિયા, તમને ખબર ના પડે, આ તો ફેશન છે.
શેની ફેશન આવી ફાટેલ લુગડો પહેરવાની ફેશન?
તમે ઘેર જતા રહેજો, તમે અમે નામ રોશન કરશે એટલે તમે કહેવા દો, જતા રહો.
આ છોકરા મને કહી ગયા છે, એવી ફીર મારું હરખા કાકા પાસે જઈ કે વિડીયો ને રમણ ભમણ કરી નાખું.
હવે મારે હરખા કાકા પાસે જવું પડશે હવે.
હજી મારે કેટલું બધું પડ્યું છે, આટલે જ વાલી છે ને, હવે આટલું થોડું આખું કરવું પડશે, એટલે મારે થોડું થોડું વાળવું પડશે. બસ.
કેમ છે હરખા કાકા?
હા, સમજી સમજી આવવાના પોપટભાઈ, તમ શાંતિ?
હા હા, શાંતિ શાંતિ.
હા, ચમ આયા તા કો હડો.
કોણથી આયા હતા?
હા, બેહો હડો, હવે આવજો બધા તમે, હવે આવો. હા, બેહો હડો. અને બેહો તમે ફટાફટ બેહો તમે, હવે બેહો.
હા, બેહો બેહો હરખા કાકા.
હા, બેહો હડો. હવે બરાબર હું પાણી લાવું. તો પાણી પીઓ.
હા, શું હતું કો બોલો.
હરખા કાકા, તમારો ભણ્યો તો ગયો.
અને મારો ભોનિયો હવાનો નથી કે ચો ગયો છે એ ખબર નહીં મને.
તમારો ભણ્યો તો વિડીયો બનાવે, તમારું નામ નાક કાપશે.
અને એ એવું ના ચાલે, મારા ભોનિયાને મારે કોઈ કરવું પડશે ને, પેલો વાજુ બગડશે પાછો.
પેલો કાળુભાઈ ને ગોબુભાઈ ને બધા આંગા વિડીયો બનાવે.
અને આ પેલો કાલુભાઈ ને બોઘોભાઈ ની તો મારા બધા ખરાબ કરવા બેઠા છે. એ મારે જવું પડશે પાછું.
હીરા થાય તમારું નાક કાપશે એ ભણ્યો તમારો.
હવે પાછું મારે જવું પડશે, આપણી બેન જવું પડશે. હવે હડો હડો તાન, હડો ફટાફટ.
હા, જવું જ પડશે. મોજડી પહેરો પડી.
મોજડી પહેરવું પડે. હડો હડો, એ જે મારા ભોનિયાની આ તો ખબર લે.
લે.
એટલે પેલા બોઘાને ગોબો પાડ્યું તને તો ખબર. કાલુ પેલો બોઘો મારા બેટા મારા ઘરનું ખરાબ કરવા બેઠા છે હવે પાછું.
હા, હીરા હીરા તમારા ભણ્યાને બગાડી તાણી.
આજ તો ઈયોને જઈને પેલું કરવું પડશે. તઈ મને ધોકો આલજો ખાલી એ તો.
લો તાણી, હાલ લઈ લો ધોકો.
હા, હાલત બરાબર છે હો પાછું.
હા,
હાલત જઈને ઈયોને મારું એવા મારું નોમ.
એ પેલા કાળો ભાઈ ને ગોબો ભાઈ તમારા ભણ્યાને બગાડી.
અને એ આ તો મારા બેટા પેલા ઉભા હવે જઈને મારે. અને એ આ તો મારો ભણ્યો ઉભો રહેજો તને. તું એમ કરે છે ને, તું એમ કરે છે ને, તું એ ચમ પેલું કરે પાછું.
યાર હરખાબા, થોડી શાંતિ જાળવો યાર. તમે શું વાતે પણ મારો છો?
એ તું મોબાઈલ લે, મોબાઈલ લે પોપટ, તું મોબાઈલ પકડજે. અલ્યા પણ શું શાંતિ શાંતિ ચાલો, મારા છોકરાને બગાડો છે તમે?
અમે સારું કામ કરીએ કોઈ ખોટું કામ નહીં? અમે ગામના મુખી ના કહેવાના કે આ રીતે કરીએ.
હા હા, તમને બધું સલાહ કોણ આલી કહેજો તમે મને.
અમારા ગામના મુખી યાર.
અમારા ગામના મુખિયા લે.
અલ્યા મુખિયા આલી તો હવે મારે એ જવું પડશે તમારી બધાને પછી વાત. એ ભણ્યા તું ઉઠીને ઘેર આવી જાજે પાછો.
એટલે આ આપણો હરખો ડોહો કોક કરશે લાગે આજ. મુખી નામ ખોરાવશે કોમો લાગે.
મુખીની ઇજ્જત કાઢશી.
જલ્દી આવો હેલો.
મારું બધું હું તો વરસાદ એવો પડ્યો છે ને મારું બધું તો વાવેતરે કોઈ થાય એમ નહીં, પાણી બધે ભરાઈ ગયું છે. હવે શું કરવાનું? હું તો મારું વરસાદનું કાઠું છે.
અલ્યા એ તમે તમને છોકરાને ખોટી શીખાલો છો.
આવો આવો કાકા, આવો આવો.
આવો આવો પેલા રમ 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 તઈ બેસજો પેલા, બેહો બેહો.
બોલો બોલો હરખા કાકા, શું શકો?
અને એ તમે મારા ભોન્યાને ચમ બગડાવો છો અને આ પેલા બધા તો બગડી ચીરા છે ને, પણ તમે મારા ભોન્યાને ચમ બગાડાવો છો તમે?
ચો હરખા કાકા, શું વાત છે? હું ભણે કોઈને કોઈ બગાડતો નહીં, કેમ?
અને એ મને તો કે યુટ્યુબમાં શું યુટ્યુબમાં એટલે મોબાઈલ લઈ લઈને આખો તારી ઓમ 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 કર કે પેલા ફેલ થઈ જાય કોઈક ધવેરો મારા
એ કોઈ ફેલ ના થાય, એ બધું કરશે, એના માટે હારા માટે જ કરશે, કોઈ ખોટું નહીં થવાનું.
એ એટલે શું એના અંદર કોઈ કોઈ મળે છે?
હા, મળશે મળશે હરખા કાકા.
તમને શું મળી તું?
અમારા તો હા મળે, પણ હું એને એક સારી સલાહ આલી છે એ પ્રમાણે કે જેથી કરી આ વિડીયો કોઈ સારો અપલોડ કરે તો એનું નામ રોશન થાય, એને આગળ કંઈક મળે, એને એમાં કમાવાનું જ છે હરખા કાકા, બીજું કોઈ નહીં.
એટલે મને તો સારું જોયું, પેલો પોપટીયો મને તો કહી દીધું ન કે આ તો મારા છોકરાનું ને આ બધાનું મગજ આ તો ફેલ થઈ જત પાછું.
હા, પોપડીએ તમને કીધું એમ ને?
ઉવ્વ, પોપટીએ જ મને આઈને કીધું.
હરખા કાકા, પોપડીએ તને ખરાબ કરે છો ભાઈ.
એટલે એવું છે?
હા
લે હરખાબા, શાંતિ આવો, તમને નહીં ખબર. આ મુખી તો સારી વાત કરી છે અમન.
હા, આવો આવો બોગાભાઈ, કાળુભાઈ, વિષ્ણુભાઈ આવો.
એટલે તઈ બેહો, આપણે બેસીને વાત કરીએ. તઈ પેલા બેહો જ કરી.
ના, તમે મોટા, તમે બે હારા લાગો, અમે બે હારા ના લાગો.
એટલે આપણને હવે મારે પોપટિયાને મારવો જ પડશે, હવે મારે જવું જ પડશે.
પણ તમે પોપટે શું કીધું કોણ?
આ પોપટે જ બધું કર્યું છે લાગે.
એટલે પોપટ
સમજ્યા કોણ કોઈ સમજ્યા જ નહીં.
એટલે મને પોપટે એમ કીધું કે તમે આ તમારા છોકરા બગડશે એમ કીધું, ખોટા વાદે બગડશે, પેલા ભોગો અને આ પેલા આ કાલુભા ને બધું બધે કે બગડશે કે.
જો હરખા કા પોપટિયાના હળિયા કર્યા સિવાય કોઈ બીજો ધંધો નહીં આખો દાડી. એ કોક સારું થતું તો સારું નહીં થવા દે પોપટ.
અલ્યા હોય એક ફેરો મારા ઘેર કોનુડો હતો ને તો મારે બધું એવું કર્યું તે હાલ મારે જવું પડશે એના ઘેર.
હા તો પોપટ, આ પોપટ છે ને પોપટીયો ખરાબ કરે. હું પોપટના તો અમદાવાદ મને મળશે ને તો હું પોપટ નહીં કહે.
અને હાલ તરત જ જવું પડશે મારે હવે.
ના ના હરખા કા પોપટને એવું કોઈ કરવું નહીં.
ના, મારે આ તો એના પગ ને હાથ બધું, પગ ને હાથ બધું બધું કાઢી નાખું.
ના, પોપટ ના જવું પડશે.
આ તો બધું એનું જૂઠું બોલવાનું બધું કાઢી નાખું, ડાયલોગ બનાવવાનો.
પોપટ ના વાહ.
આ પોપટના અરે મારા કોક નહોતું જઈને કરશે, મારે જવું પડશે ને કારણે પોપટને કોક પેલું કરશે. આજ મારા બધા ભેગા છે મારશી.
આ તો પોપટ તું જો, આ તો તને અમને આ તો ઘેર જઈને પગ પગ બધું ભઈ નાખું. આ તો
આ તો પોપટની દિશા ફરી હમજ.
અરે આગા ભાઈ, તમે ઊભા કરતા કરતા આવો તમે. અરે એ તું ધોકું ધોકું ધોકું.
અરે હરખાભાઈ શું થયા? અરે હરખાભાઈ શું થયા?
અરે મનમાં અરે મારે પાણી પડશે, મારે
અરે હરખાભાઈ શું થયા? એ શું થયા હરખાભાઈ? એ હરખાભાઈ, હરખાભાઈ શું થયા? એ હરખાભાઈ હમણાં ઉછળી આલ્યો હમણે. શું છે લે હરખાભાઈ? અરે હરખાભાઈ શું છે લે? શું છે લે? અરે એ હરખાભાઈ,
હા બધો આ બધા શું કરે છે? અરે લ્યા પોપટ કાકા, અરે કોક નહોતું કરશે આ પોપટ. અરે એ એ એ એ એ એ હરખા કાકા, એ એ એ એ ભાઈ તું ઉમેરો. હલો, શું છે આ બધું લ્યા? શું આપ્યું તમે આ બધું?
અલ્યા ખોટા ખોટા તના કઈ મારા ભણ્યાને ના કાલુ બંધ મરાયા.
અરે પણ તમે હરખા કાકા તમને ખબર પડે આવી રીતના મરો રાય?
અલ્યા પણ જમ ના મરાયા, ખોટું ખોટું કઈ આ વન માર્યું ને એવું કઈ નહીં માર્યું હોય.
હા કરા કશા ભલો થઈ જાય નહીં તો હરિયા કરતા બધા એકે એક.
અલ્યા ઈ ચાલ છે, એ હું તો હરિયા કરીને કદી કર્યા નહીં કે પાછા.
હા તમારે જબરું જવું છે હરિયા ગણ્યા. ઓમાં શું છે આ બધું? શાની માથા કૂટતા તમારા આરે બધા?
અલ્યા હવારોનો મને કહે કે પેલાને પેલું કરવું છે ને એમ કરી કરીને મારા માર ખબર મારા ભણ્યા.
હરખા કાકા તમે સમજુ માણસો, ઘંટા માણસ, તમને ખબર પડે છે આવી? આ તારે તો યુટ્યુબના જમાના છે, છોકરા આ કોઈ સારું કરે, કોઈ ખોટું કામ નહીં કરતા.
અલ્યા પણ એ બધી સાલા પોપટ ને આલવી પડે.
તારે
હું તો સમજીને ના છોડી મેલ્યું, પણ મને પછી ના હાલ્યું, શું કરવું પડે.
તારે અને પોપટભાઈ તમારે શું વેર હતું તો તમે આ બધા હલડા કરો છો?
આ છોકરા મારા મોનથી બોલતા જ નહીં.
પણ મોંધીનામાં પણ આટલું બધું કરવાનું હોય?
ભાઈ જાતી વખતે ડોહા જાન એટલે મેં ભાઈ હલાડો જ કરે જઈને ડાયરેક્ટ પીને જ ચોંટાડ્યો હોય.
પણ પોપટ કાકા આવું ના કરાય. તમારે તમે સમજો છો ના છોકરા કોક કરશી તો આપણો વિકાસ કોનો થાય? આપણા ગામનો થાય ને, બીજા કોઈનો થવાનો છે?
હા
તો એ માટે તેને સારું કરે, કોઈ છોકરા ખોટું નહીં કરતા. અને તારા યુટ્યુબની ચેનલ પર બધું સારા વિડીયો આવે છે, બધું જોવા માટે સારું જ હોય છે. એટલે મેં છોકરાને સલાહ મેં જ આલી છે.
હા
હોય
અલ્યા પણ આ હારી સલાહ આલીને તું જો બધું ઊંધું કરી જાય છે પાછો. હો પાછો હવે કદી પાછો ઊંધું કરતો નહીં ને આ લાકડી તારા પગ બે જુદા થઈ જાય પાછા.
હા
ના ના
હા હા
હો પાછો,
હરખા કે એવું કોઈ કરવું નહીં. આપણે પગ જુદાનું આપણા જે છે બધા પૈસા રાગે પડીને રહેવાનું છે, કોઈ પેલું કશું કરવાનું નહીં. હો હવે લડાતા ના પાછા ફેર
હો પાછો,
હા.
હવે.
હવે પાછો ગમો.
હજી કોઈને હલારા ના કરતો પાછો.
હા.
નહીં કરે, નહીં કરે પોપટભાઈ, હવે સુધરી જાઓ હવે. ઉંમર થઈ 70 વર્ષે પહોંચ્યા હવે તમે.
હા હા, સુધરી જા, સુધરી જા. હા હા.
ઓવે
આનો હાલ લાગે તમને.
તાણ યાર કાકા, પોપટભાઈ, હવે એકબીજાના ગળા પેલા કરો પરા, એટલે આપણે દુશ્મની ભૂલી જવરાય.
એટલે
હા રેડો.
અને હવે ઘરે મળું પણ આજુબાજુ એવું કરી દઉં અને બધું ઉભાઈ ન છો પાછું હું.
હા રેડો, એ હવે રેડો.
ના ના, કરાય નહીં કરે. જો જો પોપટભાઈ, તમે સુખેથી ઘેર જો.
જો હવે ઘરમાં ખાટલો નથી ને પંખો ચાલુ કે ઉઈ જો.
હવે વાયર બધા મોલ લઈ જજો ને હવે વળતી વારના વર રાખજો હો.
હા રેડો, વાર રાખજો હવે. હા હા હા, વાર રાખજો.
હવે પાછા હવે વંચવાયેલા એવું ના કરતા.
એ હારું હારું, તનો સુખી થો હવે. મિત્રો, આ વિડીયો અમે એક મનોરંજન માટે બનાવે છે અને જેથી કરી એક મનોરંજન માટે બનાવે છે અને જેથી કરીને જે ભાઈ ભાઈ બહેનના મોબાઈલ વાપરતા હોય તે ઇન્ટરનેટનો સારા માટે ઉપયોગ કરે, તેનો ખોટો ઉપયોગ કરવો નહીં. અને જે ભાઈ બહેનને ભણતર તરફ ધ્યાન હોય તે ભણતરમાં આગળ વધે. જય.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.
જય જય માતાજી.